નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે તારીખ પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસને શુક્રવારના રોજ વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ટુંડાવ ગામથી સિસોદિયાપુરા તરફ જવાના રસ્તા ઉપર ઘણા સમયથી ચોમાસાની વરસાદી સિઝનમાં રસ્તા ઉપર મસમોટું ગાબડું પડી જતા સંપર્ક વિહોણું ગામ હતું અને આજુબાજુના ખેડૂતોએ ભાજપ કાર્યકર્તાના યુવા નેતા રાજદીપસિંહ રાણાને જાણ કરતા રાજદીપસિંહ રાણાએ તાત્કાલિક સમારકામ કરાવી રસ્તાની અવરજવર શરૂ કરાવતા ખેડૂતોએ સંતોષ અનુભવ્યો અને રાજદીપસિંહ રાણાનો આભાર માન્યો. રિપોર્ટર હમીદ જાદવ સાથે કેમેરામેન ફરીદ વાઘેલા, Patvi Gujarati News.
આજરોજ ટુંડાવથી સિસોદિયાપુરા તરફ જવાના રસ્તા પર અ, વરસાદી સિઝનમાં મસ્ત મોટું રસ્તામાં ગાબડું પડી ગયું હતું. તે સંદર્ભે અ, ટુંડાવ અને સિસોદિયાપુરાના ખેડૂતોએ મને રજૂઆત કરેલી અને ખેડૂતો થકી મદદ કરવાની, અડધી રાતે પણ દોડવાનું એ મારા ભાઈ શ્રી કેતનભાઈ ઇનામદાર, સાવલીના લોકલાડીલા ધારાસભ્યએ અમને આદેશ આપેલો છે. તે બદલ અમે અ, મેં ધ્યાનમાં વાત લઈ અને તરત જ તાત્કાલિકપણે રસ્તાનું સમારકામ ચાલુ કરાવીને પૂર્ણ કરેલ છે.